નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પ્રકરણ 9, નાણાકીય બજાર, જેને અંગ્રેજીમાં ફાઇનાન્શિયલ માર્કેટ કહેવામાં આવે છે. આજના ચેપ્ટરમાં આપણે નાણાકીય બજારો, નાણાં બજાર, સંગઠિત નાણાં બજાર, અસંગઠિત નાણાં બજાર, નાણાં બજારના અલગ અલગ સાધનો, મૂડી બજાર, પ્રાથમિક મૂડી બજાર, ગૌણ બજાર, ડીમેટ ખાતું, ડિપોઝિટરી, આ બધા ટોપિકો, જામીનગીરી, ખરીદ વેચાણની પ્રક્રિયા અને સેબી, ત્યાં સુધીની બાબતોનો આપણે અભ્યાસ કરવાનો છે. એક એક મુદ્દાઓ આપણે ક્રમ અનુસાર સમજતા જઈએ. જો સૌપ્રથમ પહેલાં આપણે પ્રસ્તાવનાની વાત કરીએ. ભારતના નાણાકીય માળખાને મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. ભારતનું માળખું છે નાણાંનું, એને મુખ્યત્વે બે ભાગમાં વિભાજન કરવામાં આવે છે. પહેલું છે ઔપચારિક કે સંગઠિત નાણાકીય માળખું અને બીજું છે બિન સંગઠિત નાણાકીય માળખું. સંગઠિત નાણાકીય માળખામાં નાણાં બજાર એક મહત્ત્વનું ઘટક છે. નાણાકીય બજાર, ફાઇનાન્શિયલ માર્કેટ એ ખૂબ જ મહત્ત્વનું છે ધંધાકીય એકમ માટે. ઔપચારિક નાણાકીય માળખું એ મુખ્યત્વે ચાર ઘટકોનું બનેલું છે. પહેલાં નાણાકીય સંસ્થાઓ, બીજું છે નાણાકીય સાધનો, નાણાકીય સેવાઓ અને નાણાકીય બજાર, જેની આપણે આગળ વાત કરીશું. નાણાકીય બજારમાં મૂડી બજાર અને નાણાં બજારનો સમાવેશ થાય છે. નાણાકીય બજારમાં બે બજારનો સમાવેશ કર્યો, એક મૂડી બજાર અને બીજું છે નાણાં બજાર. મૂડી બજાર એવું સંગઠિત બજાર છે કે જે સમાજની બચતોને ઔદ્યોગિક સાહસ માટે મૂડી સ્વરૂપે ભંડોળ પૂરું પાડે છે. જેનું કામ શું? તો કે ઔદ્યોગિક સાહસોને ધંધો શરૂ કરવા માટે, વિકાસ કરવા માટે મૂડી ભંડોળની પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. જેથી મૂડી બજાર એ ઔદ્યોગિક સાહસ માટે લાંબા ગાળાની મૂડી ભંડોળનું એક પ્રાપ્તિ સ્થાન છે. મૂડી બજાર દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ બને છે. નાણાં બજાર ટૂંકા ગાળાના સાધનો જેવા કે ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર દ્વારા મૂડીની જરૂરિયાતોને શું કરી શકે છે? સંતોષી શકે છે. નાણાકીય બજારના ખ્યાલની વાત કરીએ આપણે, કન્સેપ્ટ ઓફ ફાઇનાન્શિયલ માર્કેટ. નાણાકીય બજારનો ખ્યાલ કેવી રીતે ઉદ્ભવ્યો? જો નાણાકીય બજારમાં મુખ્યત્વે મૂડી બજાર અને નાણાકીય બજારનો સમાવેશ થાય છે. નાણાકીય બજાર એ નાણાકીય માળખાનું એક મહત્ત્વનું ઘટક છે કે જ્યાં વિશાળ પ્રમાણમાં સોદાઓ થાય છે. નાણાકીય માળખું એવું છે કે જ્યાં ઘણા બધા મોટા પ્રમાણમાં સોદાઓનું વિભાજન કરવામાં આવે છે. નાણાકીય બજારના વલણો એ પારખીને રોકાણકારે સ્વયં રીતે નિર્ણય લઈ શકે કે તેમની બચતોનું ક્યારે અને ક્યાં રોકાણ કરવું. આજે કોઈ પણ કમાણી કરનાર વ્યક્તિ પોતાની બચતોને કઈ જગ્યાએ રોકાણ કરવું એ નાણાકીય વ્યવહારો ઉપરથી, બાબતો, પરિસ્થિતિ અને બજારના વલણો ઉપરથી નક્કી કરી શકે છે. નાણાકીય બજારમાં ભાગ લેનારાઓ વિવિધ પ્રકારની જામીનગીરી બહાર પાડનારા એટલે કે ઉછીના નાણાં મેળવનારા, બીજું જામીનગીરી ખરીદનારા એટલે કે ધિરાણ કરનારા અને ત્રીજું નાણાકીય મધ્યસ્થી એટલે કે નાણાકીય સંસ્થાઓનો સમાવેશ થાય છે. નાણાં બજારના બે ભાગ છે જે આપણે જોયું, એક મૂડી બજાર અને બીજું છે નાણાં બજાર. નાણાં બજારના બે ભાગ છે, એક મૂડી બજાર અને બીજું નાણાં બજાર. મૂડી બજાર એટલે શું? તો કે લાંબા ગાળાની જામીનગીરીનું બજાર, દાખલા તરીકે શેર, ડિબેન્ચર, બોન્ડ.
આ બધું એ મૂડી બજારમાં આવે. મૂડી બજાર એ લાંબા ગાળાની જામીનગીરીનું બજાર છે, જેમાં શેર, ડિબેન્ચર, બોન્ડ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે નાણાં બજાર એ ટૂંકા ગાળાની જામીનગીરીનું બજાર છે, જેમાં ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. મૂડી બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું છે પ્રાથમિક બજાર અને બીજું છે ગૌણ બજાર. જો ફરીથી કહું છું, નાણાકીય બજારના બે ભાગ, મૂડી બજાર અને નાણાં બજાર. મૂડી બજાર લાંબા ગાળા માટે, નાણાં બજાર ટૂંકા ગાળા માટે. મૂડી બજારના બે ભાગ વહેંચ્યા, એક પ્રાથમિક બજાર અને એક ગૌણ બજાર. ગૌણ બજારમાં શેર બજારનો સમાવેશ થાય છે અને પ્રાથમિક મૂડી બજારમાં બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીનો સમાવેશ થાય છે. જ્યારે ગૌણ એટલે કે શેર બજાર, જેમાં આ અગાઉ બહાર પાડવામાં આવેલી તેવી હયાત જામીનગીરીના સોદા થાય. જો નાણાં બજારના બે ભાગ, પેલું મૂડી બજાર ને નાણાં બજાર. લાંબા ગાળા માટે મૂડી બજાર આવે ને ટૂંકા ગાળા માટે નાણાં બજાર આવે. મૂડી બજારના પાછા બે ભાગ, પેલું છે પ્રાથમિક બજાર અને બીજું છે ગૌણ બજાર. જોઈએ નાણાં બજારની આપણે વાત કરી, અર્થ અને ખ્યાલની સમજૂતી મેળવીએ. નાણાં બજાર એ ટૂંકા ગાળા માટેનું સાધનોનું બજાર છે. નાણાં બજાર એ ટૂંકા ગાળા માટેના સાધનોનું બજાર છે. નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય અસ્કયામતો કે સાધનોનું બજાર એટલે નાણાં બજાર. શું કે છે? નાણાં બજાર એ ટૂંકા ગાળા માટેના સાધનોનું બજાર છે અને નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય અસ્કયામતો એટલે મિલકતો કે સાધનોનું બજાર એટલે નાણાં બજાર ગણાય. નાણાં બજારમાં ઊંચી તરલતાનો ગુણ ધરાવતી નાણાકીય અસ્કયામતોનો વેપાર થાય છે. ટૂંકા ગાળા માટે નાણાં ઉછીના મેળવવાનું અને નાણાંનું ધિરાણનું બજાર છે. એક વર્ષ કે તેથી ઓછા સમય માટે પાકતી મુદત ધરાવતી જામીનગીરીનો બજાર છે, જેનો સમયગાળો એક વર્ષ કરતાં ઓછો એટલે 12 મહિનાની અંદરનો સમયગાળો એમાં જોવા મળે છે. નાણાં બજારમાં બે પક્ષકાર હોય છે, એક તો નાણાંનું ધિરાણ કરનારા અને બીજું છે નાણાં ઉછીના મેળવનાર. નાણાં બજારમાં કેટલા પક્ષકાર છે? તો કે બે. એક તો નાણું ધિરાણ કરનારા, જે નાણાં ધીરનારનો ધંધો કરે છે, અને બીજું છે નાણાં ઉછીના મેળવનાર, જે નાણાં ઉછીના મેળવે છે તે. નાણાં ધીરનારાઓમાં મુખ્યત્વે રિઝર્વ બેંક, વેપારી બેંક, સહકારી બેંક, સરાફો વગેરેનો સમાવેશ થાય. નાણાં ધીરનારમાં કેનો કેનો સમાવેશ? તો કે રિઝર્વ બેંક, વેપારી બેંક, સહકારી બેંક, સરાફો વગેરેનો સમાવેશ એમાં કરવામાં આવે. જ્યારે ઉછીના નાણાં મેળવનાર ખેડૂત, વેપારીઓ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર વગેરે છે. જો નાણાં ધીરનારમાં મુખ્યત્વે રિઝર્વ બેંક આવે. જો શું કહે છે કે નાણાં બજારમાં છે ને બે પક્ષકારો છે, એક નાણું ધિરાણ કરનાર અને બીજા નાણાં ઉછીના મેળવનાર. નાણાં ધીરનારમાં મુખ્યત્વે રિઝર્વ બેંક હોય, વેપારી બેંક હોય, સહકારી બેંક હોય, સરાફો હોય, આ બધાનો એમાં સમાવેશ થાય છે. જ્યારે ઉછીના નાણાં મેળવનારમાં ખેડૂતો, વેપારી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર છે. નાણાં બજાર એ શેર બજાર જેવું કોઈ ભૌતિક સ્થળ નથી, પરંતુ નાણાંનો વેપાર કે લેવડ દેવડ કરતી વિવિધ સંસ્થાઓનો એક સમૂહ છે કે જ્યાં ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની જામીનગીરીનું ખરીદ વેચાણની પ્રક્રિયાઓ કરવામાં આવે છે.
નાણાં બજાર એ શેર બજાર જેવું. નાણાં બજારની ટૂંકી અને એક સરળ વ્યાખ્યા નીચે પ્રમાણે છે. જો નાણાં બજારની વ્યાખ્યાની વાત કરીએ, ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે. ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારોનું બજાર એટલે નાણાં બજાર. એની લાક્ષણિકતાઓ જોઈએ. જો નાણાં બજારની લાક્ષણિકતાઓ, પહેલું, નાણાં બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે, એક સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર. બીજું, ટૂંકા ગાળાની મિલકતો કે સાધનોનું બજાર છે જેની પાકતી મુદત એક વર્ષ કે તેથી ઓછી હોય. જો નાણાં બજારના કેટલા ભાગ? તો કે બે, સંગઠિત અને અસંગઠિત. એની મિલકતોને બે ભાગમાં વિભાજન, એની મિલકતનો સમયગાળો છે એ એક વર્ષ કે તેથી ઓછા સમયમાં હોય છે. ત્રીજું, નાણાં બજારમાં ભાગ લેનારાઓની શાખ પાત્રતા મહત્ત્વની છે કે એમાં કયા કયા વ્યક્તિઓ છે કે જેમાં રોકાણ કરવા માટે તૈયાર થાય છે. ચોથું, નાણાં બજાર એ કોઈ ચોક્કસ ભૌતિક સ્થળ નથી, પરંતુ વિવિધ સંસ્થાઓનું એક સામૂહિક માળખું છે કે જેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંક, મ્યુચ્યુઅલ ફંડની સંસ્થા, વીમા કંપની, આ બધાએ એમાં સમાવેશ થાય છે. પાંચમું, ઝડપથી રોકડમાં રૂપાંતર થાય તેવા નાણાકીય સાધનોનું બજાર છે. દાખલા તરીકે ટ્રેઝરી બિલ, કોલ મની કે જેનું ઝડપથી રોકડમાં શું થઈ જાય? રૂપાંતર. આર્થિક અને ટેકનોલોજીના વિકાસ સાથે નાણાં બજારની પેટા શાખાઓ પણ ખૂબ જ વિકસી છે, જેમ કે call money market, bond market, treasury bill market, આ બધાયનો સમાવેશ ખૂબ જ ઝડપથી વિકાસ પામ્યો છે. મોટાભાગના નાણાકીય સાધનો એ દેવાના સાધનો છે. અન્ય નાણાકીય સાધનોની સરખામણીમાં વધુ સલામત હોવાથી જોખમનું તત્વ અહીંયા પ્રમાણમાં ઓછું જોવા મળે છે. આઠમું, નાણાં બજારની સફળતા અને કામગીરીનો આધાર બેન્કિંગ પદ્ધતિ અને નાણાકીય સંસ્થાઓની કામગીરી ઉપર છે કે ભાઈ એની બેન્કિંગ પદ્ધતિ કેવી છે, નાણાકીય સંસ્થાઓની કામગીરી કયા પ્રમાણમાં થઈ રહી છે, એના ઉપર એ વધારે પડતી આધારિત બાબતો છે. હવે આપણે વાત કરી સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર. જો ભારતમાં નાણાં બજારના બે ભાગમાં વહેંચી શકાય, એક સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર. સંગઠિત નાણાં બજાર એટલે શું? ઔપચારિક નાણાં બજાર હોવાથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંક, મ્યુચ્યુઅલ ફંડ વગેરેનું આ બજાર બનેલું છે. જો તો કે આ બધા સંગઠિત નાણાં બજારોનો સમાવેશ થાય છે. નાણાં બજારમાં પૂરતી તરલતા જાળવવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વ્યાજના દરમાં જરૂરિયાત અનુસાર ફેરફાર કરે છે, જેથી કરીને બજારમાં તરલતા નાણાંની જળવાઈ રહે. સંગઠિત નાણાં બજારમાં treasury bill, certificate of deposit, call money જેવા નાણાકીય સાધનોનો સમાવેશ થાય છે. સંગઠિત નાણાં બજાર પદ્ધતિસર રીતે સંકલિત થયેલું છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયંત્રણ થાય છે. અસંગઠિત નાણાં બજારની વાત કરી. અસંગઠિત નાણાં બજાર અનૌપચારિક હોવાથી તેના ઉપર કોઈ કેન્દ્રીય નિયંત્રણ નથી. પ્રવૃત્તિ પણ કોઈ ધારાધોરણ વગર ચાલતી હોય છે. આ નાણાં બજારમાં નાણાં ધીરનાર જમીનદારો, વસ્તુઓ ગીરો રાખી એટલે ગીરવે રાખી નાણાં ધીરનારા, દેશી બેન્કરો, શ્રોફો એટલે જે નાણાં ધીરનારનો ધંધો કરનાર, વ્યાજ વટાવનો બિઝનેસ કરનાર વ્યક્તિ હોય તે વગેરેનું બનેલું છે. આ બધા વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે છે. અસંગઠિત નાણાં બજારની પ્રવૃત્તિઓ ભારતના ગ્રામ્ય વિસ્તારમાં વધુ વિકસી પામી છે. જોકે શહેરી વિસ્તારોમાં પણ આ પ્રવૃત્તિઓ જોવા મળે છે. એટલે સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત. સંગઠિત નાણાં બજાર ઉપર રિઝર્વ બેંક પોતાનું નિયંત્રણ રાખી શકે છે. અસંગઠિત નાણાં બજાર ઉપર આરબીઆઈ પોતે કોઈ પણ પ્રકારનું નિયંત્રણ રાખી શકતી નથી. નાણાં બજારના સાધનો જોઈએ આપણે. નાણાં બજારના અલગ અલગ પાંચ સાધનો છે જેની આપણે વાત કરવાની છે. જો નાણાં બજારના સાધનોની પાકતી મુદત એક વર્ષ કે તેથી ઓછી હોય છે. સલામત અને બિનસલામત બંને પ્રકારના સાધનો વેપાર નાણાં બજારમાં થાય છે. નાણાં બજારના મુખ્ય સાધનો નીચે પ્રમાણે છે. નાણાં બજારના સાધનોની મુદત એક વર્ષ કે તેથી ઓછા સમય માટેની હોય છે. એની સલામત હોઈ શકે અને બિનસલામત અથવા બંને પ્રકારના પણ હોઈ શકે. નાણાં બજારના સાધનોના પાંચ પ્રકાર છે. પહેલું ટ્રેઝરી બિલ, બીજું છે કોમર્શિયલ પેપર, ત્રીજું છે થાપણોનું પ્રમાણપત્ર, ચોથું છે કોમર્શિયલ બિલ અને પાંચમું છે કોલ અથવા નોટિસ મની. તો હવે આપણે એક એક ટોપિકની વાત કરી. સૌપ્રથમ પહેલું સમજાવું ટ્રેઝરી બિલ. ટ્રેઝરી બિલ એ ટૂંકા ગાળા માટેનું નાણાકીય સાધન છે જે ભારત સરકાર વતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બહાર પાડે છે. ટ્રેઝરી બિલ એ ટૂંકા ગાળા માટેનું છે એક સાધન જે ભારત સરકાર બહાર પાડે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ભારત સરકાર વતી, ટૂંકમાં ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા વતી એના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બહાર પાડે છે. સમગ્ર વિશ્વમાં ટ્રેઝરી બિલ નાણાં બજાર માટે એક મહત્ત્વનું ઘટક છે. ટ્રેઝરી બિલ દ્વારા સરકાર ટૂંકા ગાળા માટે ઉછીના નાણાં મેળવે છે. ટ્રેઝરી બિલની પરિપક્વતાની તારીખ 91 દિવસ કે 182 દિવસ કે 364 દિવસ હોવાથી રોકડ તરલતાનો ગુણ ધરાવે છે. ટ્રેઝરી બિલનો સમયગાળો કેટલો હોય? તો કે કાં 91 દિવસનો હોય, કાં 182 દિવસનો હોય અને કાં 364 દિવસનો હોય. ટ્રેઝરી બિલ એ શૂન્ય કૂપન બોન્ડ છે, કારણ કે ટ્રેઝરી બિલ ઉપર વ્યાજની કોઈ ચૂકવણી કરવામાં આવતી નથી. એ વટાવથી બહાર પાડવામાં આવે છે અને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે. એટલે બે વચ્ચેનો તફાવત હોય રોકાણકારને નફો કે વ્યાજ મળે છે. દાખલા તરીકે જો 25,000ના ટ્રેઝરી બિલ હોય તો 23,500માં બહાર પાડવામાં આવે અને પાકતી મુદતે રોકાણકારને મૂળ કિંમત 25,000 ચૂકવવામાં આવે. આ બંને રકમ વચ્ચેનો તફાવત એ રોકાણકાર માટે વળતર કહેવાય. ટ્રેઝરી બિલને ટી બિલ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ટ્રેઝરી બિલ એ ભારત સરકાર વતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બહાર પાડે છે. એનો સમયગાળો 91 દિવસ, 182 દિવસ કે 364 દિવસનો હોય છે. એમાં શૂન્ય વ્યાજની કૂપન હોય છે. એ કોઈ પણ પ્રકારનું ટૂંકમાં એમાં વ્યાજ ચૂકવવામાં આવતું નથી. બીજું છે કોમર્શિયલ પેપર. વિશ્વ સ્તરે 1980 પછી કોમર્શિયલ પેપર ઘણા લોકપ્રિય બન્યા છે. સૌપ્રથમ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાન્યુઆરી 1990માં કોમર્શિયલ પેપર બહાર પાડ્યા હતા. કોમર્શિયલ પેપર બિનસલામત અને ટૂંકા ગાળાની એક વચન ચિઠ્ઠી જેવો દસ્તાવેજ છે. ટૂંકા ગાળાનું ભંડોળ મેળવવાનું એક સાધન છે. ઊંચી શાખ પાત્રતા ધરાવતી કોર્પોરેટ સંસ્થાઓ કે જેમની નાણાકીય સ્થિતિ મજબૂત છે તે બહાર પાડે છે. હસ્તાંતરણીય સાધન છે, તેથી ફેરબદલીને પાત્ર છે. શું કહે છે જો, તો કે ટૂંકા ગાળાનું ભંડોળ મેળવવાનું સાધન છે અને ઊંચી શાખ પાત્રતા ધરાવતું કોર્પોરેટ સંસ્થા કે જેમની નાણાકીય સ્થિતિ કેવી હોય? મજબૂત, એ જ બહાર પાડી શકે. કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓ ઓછામાં ઓછા 7 દિવસ અને વધુમાં વધુ એક વર્ષની મુદત માટે બહાર પાડી શકે. એનો ઓછામાં ઓછો સમયગાળો 7 દિવસનો અને વધુમાં વધુ એક વર્ષ માટેનો હોય. કોમર્શિયલ પેપરનું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયંત્રણ થાય છે. તે 5 લાખ અને તેના ગુણાંકના વટાવથી બહાર પાડે છે અને તે ફાઇનાન્સ પેપર, ઇન્ડસ્ટ્રીયલ પેપર અને કોર્પોરેટ પેપરના નામે પણ ઓળખાય છે. જો ફરીથી કહું, કોમર્શિયલ પેપર એ ખૂબ જ લોકપ્રિય છે. બેંક ઓફ ઇન્ડિયાએ 1990 પછી બહાર પાડ્યા હતા અને એના ઉપર કંપની વટાવના દરે જ બહાર પાડે છે અને 5 લાખના ગુણાંકમાં જ હોય છે. પછી છે થાપણનું પ્રમાણપત્ર. થાપણનું પ્રમાણપત્ર બિનસલામત, હસ્તાંતરણીય અને ટૂંકા ગાળાની નાણાં મેળવવાનું એક સાધન છે. જો, થાપણનું પ્રમાણપત્ર એ કેવું હોય? તો બિનસલામત હોય, હસ્તાંતરણીય, તમે ગમે એને આપી શકો અને ટૂંકા ગાળાનું સાધન છે. શિડ્યુલ વેપારી બેંકો અને નાણાકીય સંસ્થાઓ બહાર પાડી શકે છે. બેંકમાં મૂકેલી બાંધી મુદતની થાપણની રસીદ, જેને ફિક્સ્ડ ટાઈમ ડિપોઝિટ રિસિપ્ટથી થાપણનું પ્રમાણપત્ર તદ્દન અલગ છે. થાપણનું પ્રમાણપત્ર હસ્તાંતરણીય અને વેચી શકાય છે. એ ગમે એને તમે શું કરી શકો? વેચી શકો. જ્યારે બાંધી મુદતની થાપણની રસીદ હસ્તાંતરણીય નથી, એને વેચી શકાતી નથી. શિડ્યુલ વેપારી બેંકોને તેમની જરૂરિયાત અનુસાર કેટલીક શરતોને આધીન આવી બધી બાબતો બહાર પાડવાની સ્વતંત્રતા છે. થાપણ પ્રમાણપત્રની કિંમત ઓછામાં ઓછી રૂપિયા 1 લાખ હોવી જોઈએ. ઓછામાં ઓછી કિંમત એની કેટલી હોવી જોઈએ? 1 લાખ. પછી છે કોમર્શિયલ બિલ. જો, જ્યારે શાખથી માલ ખરીદવામાં આવે ત્યારે માલ વેચનારને વેપારી શાખથી માલ ખરીદનાર ઉપર કોમર્શિયલ બિલ લખે છે. કોમર્શિયલ બિલ એ હસ્તાંતરણીય છે અને ધંધાના વ્યવહારોથી ઉદ્ભવે છે. ચોક્કસ રકમ પૂરેપૂરી ચૂકવવાનો એક બિનશરતી હુકમ છે. જો, કોમર્શિયલ બિલ એ શું છે? તો એક શાખથી માલ ખરીદવામાં આવે છે. માલ વેચનાર વેપારી શાખથી માલ ખરીદનાર ઉપર કોમર્શિયલ બિલ લખે છે. કોમર્શિયલ બિલ છે એ હસ્તાંતરણીય છે અને એ ધંધાના વ્યવહારમાંથી ઉદ્ભવે છે. કોમર્શિયલ બિલના ઘણા બધા પ્રકાર છે, જેમ કે વિનિમય પત્ર, હુંડી, આંતરદેશીય બિલ, માંગણી બિલ, વિદેશી બિલ, આ બધા કોમર્શિયલ બિલના અલગ અલગ પ્રકારો છે. જ્યારે માલ વેચનાર ખરીદનાર ઉપર લખે ત્યારે આ બિલ વેપારી બિલ બને છે અને જ્યારે વેપારી બેંક આ બિલનો સ્વીકાર કરે ત્યારે આ બિલ કોમર્શિયલ બિલ બને છે. શું કે જ્યારે માલ વેચનાર ખરીદનાર ઉપર લખે ત્યારે આ બિલ વેપારી બિલ બને. જ્યારે વેપારી બેંકને આ બિલનો સ્વીકાર કરે ત્યારે આ બિલ કોમર્શિયલ બિલ બને છે. વેપારી બેંક આ બિલને વટાવ કાપીને વટાવી આપે છે. જો બેંકને નાણાંની જરૂર પડે તો નાણાકીય સંસ્થાઓ પાસેથી પુનઃ, એટલે ફરી પાછો પણ વટાવી શકે. સામાન્ય રીતે કોમર્શિયલ બિલ 30, 60 કે 90 દિવસની મુદત માટેના હોય છે. પછી છે કોલ મની અથવા નોટિસ મની. જોઈએ આપણે એની વાત કરી. આપણે વાત કરવાની છે કોલ મની અને નોટિસ મનીની. વેપારી બેંકોએ રિઝર્વ બેંકના નિયમ અનુસાર ઓછામાં ઓછી રોકડ સિલક જાળવવી પડે છે, જેને રોકડ અનામત કહેવાય. વેપારી બેંકે રિઝર્વ બેંકના નિયમ પ્રમાણે અમુક સિલક હાથ ઉપર રાખવી પડે. ઓછામાં ઓછી રોકડ સિલકની જાળવણી માટે એક બેંક બીજી બેંક પાસેથી નાણાં ઉછીના લે છે. બધી જ બેંકોએ રોકડ અનામતનું પ્રમાણ જાળવવું પડે છે. આ કારણોથી કોલ મની માર્કેટ નાણાં બજારનું મહત્ત્વ ઘટ્યું. કોલ મની માર્કેટમાં કોલ મની અને નોટિસ મનીનો સમાવેશ થાય છે. કોલ મની અને નોટિસ મની માટે કોઈ તારણ આપવામાં આવતું નથી, એમનેમ જ આપવામાં આવે છે અને વેપારી બેંકોએ રિઝર્વ બેંકના નિયમ અનુસાર આવી સિલકો જાળવવી પડે છે. કોલ મનીની વાત કરી, જ્યારે એક જ દિવસ માટે નાણાં ઉછીના આપવામાં આવે કે લેવામાં આવે તો એને કોલ મની કહેવાય અને માત્ર બેંક પૂરતું જ લાગુ પડે છે. કોલ મની એ એક જ દિવસ માટેનો વ્યવહાર છે. કોલ મની માર્કેટમાં મોટાભાગે બેંકો જ ભાગ લેતી હોવાથી તેને inter bank call money market કહેવામાં આવે છે. એટલે એક બેંક બીજી બેંક પાસેથી ટૂંકા સમયગાળા માટે નાણાં ઉછીના લે છે. રિઝર્વ બેંકના નિયમ અનુસાર બધી જ વેપારી બેંકોએ રોકડ અનામતનું પ્રમાણ જાળવવું પડે. રોકડ અનામતનું પ્રમાણ એટલે ધંધામાં અમુક રોકડ રિઝર્વ તરીકે રાખવી પડે. આથી રોકડની અછત અનુભવતી બેંક બીજી બેંક કે જેની પાસે વધારાની રોકડ છે તેની પાસેથી નાણાં ઉછીના લે છે. ટૂંકમાં એક દિવસની લોન એટલે એને કોલ મની કહેવામાં આવે છે. એ એક બેંક બીજી બેંક પાસેથી લઈ શકે. બીજું છે નોટિસ મની. જ્યારે 2થી 14 દિવસ માટે નાણાં ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે તો એને નોટિસ મની કહેવામાં આવે છે. પછીના ટોપિક પછીના વિડીયોમાં આપણે અભ્યાસ કરીએ.